હે માતાજી, હે ભગવાન, શક્તિ આલજો કે મને બધું યાદ રહે. બાકી એમ બી તો આપણું કંઈ યાદ રહેતું નથી. કંઈ યાદ છે નહીં. કાલે પરીક્ષા આવી ગઈ, આટલું બધું ભણવાનું, આટલું પૂછાય અને અમે આવડે આટલું તો કરવાનું તો કરવાનું. હું મને તો કંઈ ગમ નથી પડતો. મારા બાપો કંઈક નોકરી જ લાગવાનું, આપણે નોકરી જ કરવાની, તારે ભણવાનું જ છે, પણ યાદ બી રહેવા જોઈએ ને. આવશે પાછો અકળાશે એટલે. હા, મારો ભગવાન કંઈક યાદ રહી જાય સારું છે. બાકી મને નહીં લાગતું કે હું બોર્ડમાં પાસ થા. વાંચી લઈએ થોડુંક જે આવડે.
તારે ટક્કર કરવાની છે આજે, ફાઇનલ ટક્કર. ઓપરેટર, અવાજ કર મારા ભાઈ.
Control UP control. પરીક્ષા આલવાની છે, આપણે કલાકાર નથી બનવાનું. આ હાળો મગજમાં વાંચવાનું કેમ નથી આવતું? વાંચવું એ કેમ યાદ નથી આવતું? બીજું જ કેમ આવે?
ભાઈઓ બહેનો,
જય સરસ્વતી માં, જય સરસ્વતી માં. ચાલો, આપણે તો બધું રેડી છે, પણ મારા ક્યાંક ભાઈબંધને પૂછી જોવું ફોન કરીને કેવી તૈયારી ચાલે. હલો ભાઈ, કેવી તૈયારી ચાલે પરીક્ષાની? હે યાર, મારે તો કંઈ નહીં, હું તો કાલે માતાજીને થઈ ગયેલો અને બોલપેણો મતરાઈ લાવ્યો અને દોરાએ બોંધાઈ લાવ્યો અને બાધાએ લઈ લીધી. મારે તો કોઈ ટેન્શન નહીં. કાલે મારે તો પેપર શરૂ હાટ લખાઈ જ જવાનું છે. તમે તમારું જોઈ લો, મારું ટેન્શન નથી. હો, આપણે તો બોલપેણો મતરાઈ લાવ્યા છે. હો, હાથ દની હાથ બોલપેણો, હો અલગ અલગ. હો સારું ચાલ. એ આપણે તો હવે કંઈ ટેન્શન નહીં. આપણે તો આ બોલપેણો મતરાઈ લાવ્યા છે અને રામ ભરોસે ભગવાન, તું જે કરે ખરું, પાસ કરે તોય તારા ભરોસે, ન પાસ કરે તોય તારા ભરોસે. હવે હું આરામ કરવા કરું થોડીક વાર. જય માતાજી.
હું કરું?
ઈશારા શું કરે? હે, જોડ પર ડાફરિયા હું મારે છે?
અરે પણ બાપા, તમે એમ કર્યું તું એમ કરતેલો. ડાફે રાખો મને, ડાફે રાખો મારું.
હા, તમે એમ કર્યું તો એમ કર. ચલો,
હું વાંચું દે.
કેટલું હશો?
આ બે પતી ગયું, આ બે ચોપડીયા પતી ગયું. આ તો ખાલી કેવું નજર મારતેલો, બાકી મારે તો રેડી છે. કાલ કયું પેપર ને શું કરવાનું મારે રેડી. આજ ખાલી નજર મારું.
ઘણા દાડાનું કીધેલું, ઓસ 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 ઓસ, મહિના બે મહિનાનું કીધેલો, ઓસ અલ્યા પરીક્ષા આવે, ઓસ અલ્યા પરીક્ષા આવે, પણ કશું નહીં, ડફોળનો ડફોળ.
ના ના, મારે તો મને છે ને બાપા બધું આવડે. બીજે છોરે જેવું પેલા દીપકને વિજયને એમના જેવું થોડું મને તો આવડે. મને ખબર જ છે હું પૂછાવાનું છે. હા, બાકી તમે જોજો કાલ તો ધડાધડ લખીને આજ ખાલી કેવું નજર માર લું એમ.
હા હા બેટા, તું નજર માર લે, પછી રિઝલ્ટમાં દેખાશે.
હા હા હા,
અને ખર્ચો ફેલ જો, અને તું નપાસ અપાસ પડ્યો પછી તો તારા બેડા ફાટી જશે, બરાબર?
પણ તમે પેપર પહેલાં આવું નથી બોલો, મને વાંચવા દો, તમે ડિસ્ટર્બ નથી કરો. કાલ મારે પરીક્ષા છે, તમે એમ કહેશો અત્યારે આવું નેગેટિવ વિચારો તો મારે શું કરવાનું? આ નથી વાંચતો. Student, I will go round your project is a father is.
A છોની રે, હમણાં કે નેગેટિવ વિચાર, ત્યારે તું પોઝિટિવ કોમ કરતેલો બધું, ત્યારે તું શું કરતેલો બધું વિચાર જોઈ, વિચાર યાદ કર, યાદ કર ને કે મેલું હમણાં એક
હું
ઓલે કેટલી વાર ફટાફટ આવે ને મોડું થાય, પેલી મેચ શરૂ થઈ જવાની, ફટાફટ કર, તાર ડોહો આવી જશે.
અરે આવી જાઓ, આવી જાઓ.
કઈ જાય
મેચ ભણવા
હા
મેચ વાળી. હમણાં 3 મહિના પછી બોર્ડની પરીક્ષા છે, ખબરથી પડતી મેચ ખાવા આવશે. અને છોરા તું છે ને મારા છોરાને બગાડે નથી ને તારા હાથે હમણાં.
અને આજનો જ જો
હા, આજે ફાઇનલ છે, ફાઇનલ.
અરે ફાઇનલ વાળી પેલી આગળ પરીક્ષા આવે ફાઇનલ, ખબરથી પડતી?
ના, આજે ફાઇનલ, આજ પછી નહીં જોન, પછી હું હશે હું બોર્ડની પરીક્ષા.
હા
જો વસવાનું રાખજો, વસવાનું રાખજે,
અરે મને આવડે છે, મને બધું યાદ છે, એમ ખાલી મેચ એટલી ભણ્યા તો.
હા
દોત બધા પડી જશે ને તારા.
હા હા બાપા બાપા બાપા, હું
બસ કાકા જઈએ ને કાકા.
જો કાકા કાકા કર્યો, જો આ ફેલ હેલ પડ્યો ને તારી આવી બની છે, જોઈ
આવી જાઉં તરત આવું. હા
હા હા હા, કઈ નહીં કાકા, નહીં ફેલ પડી હવે.
લેજે પરીક્ષામાં. હા જો, હા,
આવું આવું બાપા, હા આવું.
હા, જાતો જાતો જાતો.
આ બધું વિચારવાનું મેલ દે આવે, બરાબર? આ દિવસો ગયા, હવે જે છે ને એની પર ધ્યાન હાલ પડી, સમજાય?
હા
અને આ બધું છે ને, આ બધું ઓછું ઓછું મને સંભળાવવાની જરૂર નથી, હું તો અભણ છું, તું તો કંઈક કર, બરાબર છે?
હા,
ચોખ્ખો કોણ ખોલીને સાંભળી લીજે, ચોખ્ખી વાત કરું છું. તારી જો કંઈક કમ્પ્લેન હમ્પ્લેન કરી સાહેબે તો તારા તો બેડા ફાટેલા જ છે, બરાબર છે? આ મારો જે ખર્ચો કરેલો છે ને બધો. અને બીજી એક વાત, તારે છે ને કંઈ પણ હિસાબે નોકરીએ લાગવાનું છે, પાસ થી નોકરીએ લાગવાનું છે. જો નોકરી હોકરી નહીં લાગ્યો તો પછી છે ને ખેતર તારે છેડવાનું છે બેટા. બળદિયાની જગ્યા પર તું છે, યાદ રાખજે.
પણ હમણાં તો વાંચવા દો.
છોની મોની વાંચવામાં ધ્યાન આલ, બરાબર?
હા બાબા, હા વાંચું ને, વાંચું ને.
અને મનમાં વાંચ, આ બધું એ બી બોલતી નહીં આવે.
હા તમે પણ તમે હેરાન નથી કરો મને, આ વાંચવા દો જ ખબર પડે. કાલ મારા પેપરે
પેપર આવી ગયું તો વાંચવા બેસી જી.
જંગલોની નિકંદન થવાથી કેવી અસરો થાય તે વર્ગમાં કહીને કહો.
હે હારું, હું જોઉં છું આ ભણ, આ બધું દિમાગમાં ફિટ કરી લે, બરાબર?
જળ એ જીવન છે.
હું જોઉં છું, જો પેપર વ્યવસ્થિત જ જવા જો.
હા, જળ એ જીવન છે.
હજુ બી કહું છું છોરા,
ઉત્કથિત સૂચવે છે કે સૃષ્ટિનો આધાર જળ. હા વાંચું આધાર, હા હા, આધાર જળ છે.
કી દીધું હું. હા ને ગેહડી ગેહડી મોરે
અગત્યનું, હા અગત્યનું સંસાધન. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાવ લગભગ 3/4 ભાગ પર પાણી.
અગત્યનું સંસાન.
વાંચવા તો દેતો નથી ને આ કરો તે કરો એમ મનમાં વાંચું, મનમાં ઓમ વાંચવા તો દે નહીં, આ કરી છોરા તે કર્યું છોરા એલું કર્યું, મનમાં યાદ હતી રહેવા જોઈએ ને. આટલા બધા આખા ગામના સોપડા આવે ને. ઓહ મારે પાસ આસ થઈ ગયો ને, આઈફોન લઉં છું, આઈફોન 15 પ્રો મેક્સ. આજે દુનિયામાં બીબી. તો નમસ્કાર મિત્રો, શું તમે પણ ઈચ્છો છો મિત્રો કે તમારી પાસે એક આઈફોન હોય, સ્માર્ટ વોચ હોય અને પોતાનું એક લેપટોપ હોય? જી હા મિત્રો, તો તમારા માટે લઈને આવી ગયો છું એક જોરદાર એપ્લિકેશન. જી હા, જેનું નામ છે રમી માર્સ. મિત્રો, આની અંદર તમે ગેમ રમીને હજારો રૂપિયા કમાઈ શકો છો મિત્રો. તો મિત્રો, મેં પણ 10, 20, 30 રૂપિયાથી રોજ રમવાનું ચાલુ કર્યું હતું અને તમે મારા સ્ક્રીનશોટ કમાયેલા જોઈ શકો છો. એટલું નહીં મિત્રો, રમી માર્સ તમને 24/7 કસ્ટમર સપોર્ટ આપે છે અને હા, ફાસ્ટ વિડ્રોલ સર્વિસ પણ આપે છે. તો મિત્રો, તમારે કરવાનું કંઈ નથી, ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી તમારે રમી માર્સને ડાઉનલોડ કરવાની છે. અને મિત્રો, ડાઉનલોડ કરતાં જ તમને તમારો મોબાઈલ નંબર સાઇનઅપ કરવાનો, તમને 41 રૂપિયાનું welcome bonus પણ મળશે મિત્રો. અને મિત્રો, તમે 100 રૂપિયાનું રિચાર્જ કરો છો તો તે 100 રૂપિયા તમને મળી જશે બીજે દિવસ સવાર 9 વાગ્યા સુધી. એટલું નહીં મિત્રો, રમી માર્સ તમને બીજા પણ ઘણા બધા બોનસ ઓફર આપે છે. અને એટલું નહીં મિત્રો, તમને 9 ને 5 સુધીમાં ઓનલાઈન બોનસ પણ મળશે. એટલે તમારે 8:55થી 9:05 સુધી ઓનલાઈન રહેવાનું, જેથી કરી તમને ઓનલાઈન બોનસ મળે. અને મિત્રો, તમે 8:55થી 9:05 સુધી જો ઓનલાઈન નહીં રહો તો સિસ્ટમ કાઉન્ટ નહીં કરે. અને મિત્રો, બોનસનું અમાઉન્ટ રેન્ડમલી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે. અને મિત્રો, રૂપિયા 9,999 તમને મળી શકે છે, પણ આ પાછું ફિક્સ નથી હો. અને મિત્રો, તમારે મંડેનું બોનસ ક્લેમ લેવા માટે તમારે મંડે પણ રિચાર્જ કરવું પડશે મિત્રો. અને હા મિત્રો, રમી માર્સ પર બહુ મોટી પોપ્યુલર ગેમો પણ અવેલેબલ છે, જેમ કે Dragon versus Tiger, Miles, Roulette, Prankers એવી ઘણી બધી. અને એટલું જ નહીં મિત્રો, આની પર લાઈવ તમે ક્રિકેટ, ફૂટબોલ અને સ્પોર્ટની કોઈ પણ ગેમોમાં બેટ લગાડીને તમે હજારો રૂપિયા કમાઈ શકો છો. તો મિત્રો, રાહ કોને જોવો છો? અત્યારે જાઓ, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ડાઉનલોડ કરો રમી માર્સ અને જીતો રોજના હજારો રૂપિયા. રાહ કોને જોવો? જાઓ ફટાફટ.
ઓહો કાકા, કેવું?
ઓહો છોરો, આવો બેહો.
ના ના, બેસતા નથી. યુપી કઈ યુપી બોલાવો.
એ અંદર પૂજા કરે છે એમ.
હા હા, બોલાવો, નંબર નંબર જોવા જવાના.
એમની આજે પહેલું પેપર એટલે જરીક પૂજા પૂજા ઘેરથી કરીને નીકળે એમ, હે ને?
હા, એ બી બરોબર છે.
પૂજા કરી લેવા દો એને.
અને દીપક બેટા, તારે કેવું છે પરીક્ષાની તૈયારી?
આપણે તો ખતરનાક એક નંબર તૈયારી.
ઓહો, એવું. નરસિંહ છોરા તારે?
મને તો કઈ કહેવાનું આવતું જ નથી, બધું આપણા મગજમાં જ છે.
ઓ નરસિંહ છોરા કલેક્ટર બનવાનો ત્યારે બધું મગજમાં છે.
હા તો બનવાનો જ ને, બનવાનો બનવાનો.
હા, એ તો દેખા જાય કે બેટા હે વ્યવસ્થિત જરા લખજે. હા પણ હા,
હા હા
હા, અમે તો ફૂલ તૈયારી કરીને, હું તો છે ને બોલપણ મતરાઈને લાવેલો છું.
એટલે હા, પછી ખબર પડી જશે કોણ કલેક્ટર ને કોણ પછી પેલો વોચમેન, બધું ખબર પડી જશે. તો મારો છોરો હમણાં જોજે ખાલી તું.
હા, એ તો છે જ ને.
પણ બોલાવો ને.
આવે આવે.
હા, એનો છોરો જાણે પેલો ઓફિસર બનવાનો એમ કરેલી છે ને ડોહો તો.
ચૂપ રે ચૂપ રે, આ ડોહું સંભળી જશે પાછું.
હું છું છોરો.
કઈ નહીં, આવી ગયા.
કઈ નહીં કઈ નહીં, એ આવી ગયું.
ઓહો પપ્પા, પગે લાગુ.
ઓહો, એટલે આટલા દાડા તો વસતો નતો અને હવે પેપર આવી ગયું ને તો ડોહન પગે લાગવા લાગ્યો.
અલે આયો નથી, શું કરે?
જોયું કે જણે ડોહન પગે લાગવા તો જણે બધું આવડી જવાની એમ કરે.
હા,
જોજો.
ચૂપ રે, તું બોલે હતી.
હા, અને હરખું પેપર લખજે. હા, અને તને તો ખબર છે ને તારા બાપની આદત, પછી
હા હા, હમણાં જવાના ટાઈમે.
જવાના ટાઈમે એ કોમ કર, ગળ્યું મોડું કરતો જાય.
ના ના, નથી કરતો. અને હું હરખું જ લખું છું અને પૂજા પૂજા કરી દીધી મેં.
સીધો સીધો, હા, સીધો સીધો તો જજો પેપર હાલવા.
હા,
હા હા
અને આશીર્વાદ આલો પાછા કે એ ભૂકા કાઢો. હા હા, હેડો હેડો, મોડો થાય, હેડો.
હા.
હા, હેડો હેડો હેડો.
હેડો હેડો.
જરીક પકડાઈ ગયેલો પણ બચી જો. હા, બાકી મજા આવી.
હે તો બચી જતા.
હે
ઓ કાકા, બરાબર. ઓ કાકા, હું લેવા મારો, હું લેવા. ઉભા રહો, ઉભા રહો,
આ
પકડ પકડ
હું લેવા મારો, ઉભા રહો, હું લેવા, ઉભા રહો.
તો એના બેડાના સોમડા હટી જા તું, હટી જા, હટી જા.
અરે કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા
હે
શું થયું?
રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હે એને
પૂછ પૂછ.
હું થયું કાકા?
પૂછ પૂછ, એને કાપલીઓ પકડેલી ને હાલ મેં પૂછ,
હું થયું? હે?
કાપલ્યો
કાપલીઓ પકડાઈ લે, પૂછ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
હે
કાપલ્યો પકડાય.
ઉભા રહો, ઉભા રહો.
પૂછ લે, પૂછ લે. હા, તો એના બેડા ફોન નાખો.
ઉભા રહો કાકા, મારતા નહીં, કાકા મારતા નહીં.
અરે શાંતિ રાખો, શાંતિ રાખો.
ઉભા રહો, શાંતિથી પૂછો કાકા.
હા હે
અરે કાકા, રહો રહો કાકા, ઉભા રહો કાકા, ઉભા રહો, ઉભા રહો કાકા.
હટ જા, હટ જા, હટ.
થયું હું?
થેલું હું એ કહો એમ.
હા
આવતે આવતે મારા શું થયું?
અરે
હા, આવતા આવતા મારો શું થયું છે?
મને ગુસ્સો આવે છે, બરાબર? પછી જો સાંભળો, હું થયેલું એવું તમને સમજાવું તો સાંભળો.
અરે પણ થયું હું એકો પેલા. હા
ઓહો, માસ્ટર સાહેબનો ફોન. હા હા જી સાહેબ બોલો. હા હું મજામાં છું સાહેબ, મજામાં. અને તમે પણ મજામાં છો ને? હા, બહુ દાડે ફોન કર્યો તમે, બહુ દિવસે. બોલો શું થયું? હું યુપીની કાપેલી પકડાઈ? અરે અરે સાહેબ, સાહેબ એને કાળી હાડી તો થી મેલે નહીં કે એનું વરસ બગડશે સાહેબ. એટલે પેપર તો હાલવા દીધું છે ને, કાળી થી મેલ્યો ને? હા, એટલે હાલવા દીધું છે એમ. સારું સારું સાહેબ, આપણે તો જૂના જોગી ખબર ને, આપણે તો જૂના ભાઈ પણ, એટલે થોડું ધ્યાન રાખજો. અને હું એને સમજાવી દે, ઘેર આવે એટલે હું એને સમજાવી દે. હવે આવી ભૂલ બીજી વાર નહીં થાય. હા, જરીક તમે સાચવી લીજો હો ને. હાલ મેં તમે જ છો સાહેબ, બીજું કશું નહીં. હા ને, થોડું સાચવી લીજો બરાબર. એ તો હું ઘેર આવે એટલે હમણાં સમજાવી દઉં છું. હા હાજી હાજી હા હા. મારા બેટાની કાપલીઓ પકડાઈ એમ કે આપણે કાઢી મિલતા હતા, મારો ભાઈબંધ હતો એટલે છોડી દીધો. હવે બીજો કોક હોત તો આખું વરસ ફેલ જતું. આવા દે, હા આવા દે. આજ તો એને છે ને એના સોમડા સોમડા કાઢી નાખું. આજે પટ્ટે ને પટ્ટે મારું નોમ હમણાં બુડાડી દેતો. આવા દે, આવા દે. હા મળ્યો આવું થયેલું. અને આ તો હું ઘણા દાડાનો કહેતો ભણ ભણ પણ કશું નહીં, ઢબુ પૈસાનો ઢ. આ તો સારું થયું કે મારો ઓળખીતો સાહેબ હતો, અમારે એવી ભાઈબંધી હશે તો મને ફોન કરીને કીધું, જણાયું અને એને પેપર આલવા દીધું.
હા
બાકી તો બીજો હોય તો પેપર આલવા દે.
પણ કાકા મરાય નહીં, આ તમારો છોકરો છે એમ,
હા
અરે એને હું તો એ લીધેલો પણ ચોરી થી કરી મેં
અને આ કંઈક કર્યો હશે. હા એમ
હા, નથી.
કાઢી તો પકડાઈ
કંઈક
બોલે નથી.
દેલી એમ.
હારા માટે લઈ ગયો હશે ને ત્યારે પછી.
હા, પાસ થવા હારું.
અરે પાસ પણ હમણાં પકડાઈ જાય તો બધા પેપરો કેન્સલ થાય.
પણ અરે કાકા, મારી વાત સાંભળો.
ના ના, નહીં નહીં નહીં.
આપણું છોરું છે, એકવાર ભૂલ થાય, એકવાર માફ કરી દો અને પાસ થાય તો આપણે જ ફાયદો છે.
હા હા હા, હું નવાઈ નથી કરતો, ખાલી લીધેલો કાઢી થી મેં.
અને બધા છોરા ચોરી કરે છે, કોણ નથી કરતું?
હા,
ત્યારે લઈ ગયેલો ખાલી એમ કાઢી કોણ છે?
મેં તો ચોરી કરી નથી કે.
ચૂપ રહો સોનિયા મને, ચૂપ રહો. ઓહો, પાછો મને સલાહ આલવા બેસી ગયો. એટલે તમે મારા બાપ છો? હે, મને સલાહ આલવા બેસી ગયો એટલે તમે
ના ના, એવું નથી
એમ નહીં, આ તો ખાલી કીએ એમ.
મારથી મોટો છો? અરે કિયો વાળી આમ અહીંયા તું અમને કર, તું અમને કર, તું અમને કર, તું અમને કર.
કીએ છે કાકા અમે.
અને તમે નીકળો નહીં.
અરે કાકા, અરે કાકા, મારો નહીં, મારો નહીં.
હે હે હવે ભણવાનું કામ કરજે. ના કાપલ્યો હાપેલી લીજા, લીજા કાપલ્યો લીજા, મારું નામ બદનામ કરે.
ભણે ભણે કાપલો ને લેજો, ને લેજો, ને લેજો, ને લેજો, ને લેજો.
સોને મોને ઘરમાં જા.
જા, ઊભી થા, ભણ, ભણવાનું કર, જા, નીકળ નીકળ.
મેં લેજો. હા, જો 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 જો.
બસ છોરાની વાતે લાગીને બસ મોબાઈલો મેચો મેચો. એટલે તમે પાર મને મારા ખર્ચો માથા પર નીકળ. અને હવે 6 7 હજુ પેપર બાકી છે, બરાબર? અને શાંતિથી ભણ અને છોરાની વાતે લાગીને છે ને રખડવાનું, મેચો ને આ તે બધું બંધ કરી દે. એ ગળા પર પગ મેલી મન નાખે, બહાર નીકળી જાય છે તો. અને હાથમાંથી મોબાઈલ છૂટતા નથી. ભૂલી જાઓ મોબાઈલ મોબાઈલ હાથમાં રાખવાનું, ભણવા પર ધ્યાન આલો, કંઈક ભણો પછી મોબાઈલો વાપરજો. પછી મોબાઈલો ગોંડિયો લ્યો છે તે.